Suratમાં Gujarat Firstના અહેવાલની અસર જોવા મળી છે. સરળતાથી પ્રમાણપત્રો મળી રહે તે માટે વ્યવસ્થા કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. જાતિ પ્રમાણપત્ર નોન ક્રિમિલિયરને અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જનસેવા કેન્દ્ર સવારે નવ થી સાત વાગ્યા સુધી કાર્યરત રહેશે. લાભાર્થીઓ ફોર્મ ભરી શકે એ માટે હેલ્પ ડેસ્ક ઊભું કરવામાં આવ્યું છે. જનસેવા કેન્દ્રોમાં અરજદારો માટે પાણી બેઠકની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કામરેજ મામલતદાર કચેરી ખાતે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. કામરેજના નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી દ્વારા આ અંગે વ્યવસ્થા કરવામાં આવી છે. Gujarat First દ્વારા જે લોકોને હેરાનગતિ થઈ રહી હતી તે અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. અહેવાલની અસર, Gujarat Firstના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર જોવા મળી છે. આ વખતે Suratમાં Gujarat Firstના અહેવાલની અસર જોવા મળી છે. સરળતાથી લોકોને પ્રમાણપત્રો મળી રહે તે માટે આખરે વ્યવસ્થા ઊભી કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. જાતિ પ્રમાણપત્ર નોન ક્રિમિલિયરને અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જનસેવા કેન્દ્ર સવારે નવ થી સાંજના સાત વાગ્યા સુધી કાર્યરત રહેશે, જેમાં લોકોને બહુ હેરાનગતિ ન થાય એમના માટે પાણીની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. લાંબી લાંબી કતારોમાં ન ઊભા રહેવું પડે એમના માટે બેસવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લાભાર્થીઓ સહેલાઈથી ફોર્મ ભરી શકે અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો રહી ના જાય, કોઈ પણ પ્રકારનો વાંધો ના આવે તે માટે તેમના માટે હેલ્પ ડેસ્ક ઊભું કરવામાં આવ્યું છે. જનસેવા કેન્દ્રોમાં અરજદારો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, બેઠકોની વ્યવસ્થા કરવામાં આવી. આપને જણાવીએ, કામરેજ મામલતદાર કચેરી ખાતે આ તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. Gujarat First અહેવાલ પ્રસારિત કર્યો હતો કે લોકોને ખૂબ હેરાનગતિ પડી રહી હતી, એને લઈને Gujarat Firstના અહેવાલની ધારદાર અસર પડી છે. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. રાકેશ, Suratમાં Gujarat Firstના અહેવાલની અસર થઈ છે, અહેવાલ કેવી રીતના પ્રસારિત કરવામાં આવ્યો, ત્યારબાદ કેવી અસર જોવા મળી, આપ જણાવશો પહેલા અને પછીની પરિસ્થિતિ?
જી બિલકુલ, જે પ્રમાણે Gujarat First ટીમ દ્વારા શહેરના જે સરકારી કચેરીઓ પર આવકના દાખલા અને જાતિ પ્રમાણપત્ર માટે લોકોની જે લાંબી લાંબી કતારો લાગી રહી હતી અને લોકોને જે મુશ્કેલી પડી રહી હતી તેને વાચા આપવાનું કામ છે તે Gujarat First દ્વારા કરવામાં આવ્યું હતું અને અહેવાલોની જોરદાર અસર છે તે હવે જોવા મળી રહી છે. તંત્ર તરફથી મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે અને તે જ કારણ છે કે સુરતના જે પૂર્ણાગામ વિસ્તારની અંદર નાગરિક સુવિધા કેન્દ્ર અલગથી ઊભું કરવા માટેનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરળતાથી વિદ્યાર્થી વાલીઓને દાખલા મળી રહે તે માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવા માટેની તૈયારી છે તે કરવામાં આવી છે. તદુપરાંત જે દાખલા કરાવવા માટે આવતા લોકોને પીવાના પાણીની તે સાથે સાથે બેઠક વ્યવસ્થા પણ યોગ્યપણે મળી રહે તે પ્રકારનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. એટલે એક રીતે Gujarat First લોકોના પ્રશ્નોને હંમેશા જે વાચા આપી રહ્યું છે તે વાતમાં Gujarat First હવે ખરું ઉતર્યું છે અને અંતે જે જિલ્લા વહીવટી તંત્ર છે તે સફાળે જાગ્યું છે. જી.
આભાર રાકેશ સમગ્ર વિગતો બદલ.
Gujarat Firstના અહેવાલની ધારદાર અસર થઈ છે. લોકોને આવક દાખલો અને અનેક એવા પ્રમાણપત્રો સરકારી કચેરીથી લેવા માટે ખૂબ હેરાનગતિ ભોગવવાનો વારો આવતો હતો. કલાકો સુધી લાંબી લાંબી કતારોમાં ઊભા રહેવાનો વારો આવતો હતો, જેને લઈને હવે લાભાર્થીઓ ફોર્મ સહેલાઈથી ભરી શકે એના માટે અનેક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હેલ્પ ડેસ્ક ઊભું કરવામાં આવ્યું છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, બેઠકોની વ્યવસ્થા કરવામાં આવી છે. કામરેજ મામલતદાર કચેરી ખાતે આ તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. Gujarat Firstના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. કામરેજના નાયબ કલેક્ટર, પ્રાંત અધિકારી દ્વારા આ અંગે વ્યવસ્થા કરવામાં આવી છે.